Audio Jungle.
જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલમાં આપ સૌનું શાનદાર સ્વાગત કરું છું. અત્રે સમાજ દર્શન ચેનલ આપ સૌ જાણતા જ હશો કે સમાજ દર્શન ચેનલનું કાર્ય નાઈ વાળંદ સમાજના સંતો, મહંતો, મંદિરો, આશ્રમો, તપસ્વીનીઓ, એમાં દરેક મંદિરો, દરેક પરિવારોના સુરાપુરા બાપાના જે મંદિરો છે ત્યાં અમે લોકો જાત રૂબરૂ જઈ ત્યાં જઈ જાત તપાસ કરી અને એનો ઇતિહાસ અમારા હસમુખભાઈ લખતરિયા અને વિડીયોગ્રાફી સમાજ દર્શન ચેનલ મારફતે સમાજના સમાજ સમક્ષ રજૂ કરવાનો અમારું એક આ સુચાર્યું કાર્ય શરૂઆતથી જ રહેલું છે. મિત્રો, ઘણા સમયથી આપની સમક્ષ લાઈવ આવવું હતું તો આજે મને મોકો મળ્યો છે, તો લાવ મારા સમાજ માવતરના દર્શન પણ કરું અને આપ સૌને મારા વિડીયોના માધ્યમથી થોડી ઘણી કંઈક માહિતી આપવા જઈ રહ્યો છું. તો સમાજ દર્શન ચેનલનું જે અત્યારે કાર્ય છે એ આટલી ગરમીમાં પણ, ગરમીના દિવસોમાં પણ અમે ઠેર ઠેર રઝળપાટ કરીએ છીએ. મંદિરો, આશ્રમો, સુરાપુરા દાદાના મંદિરો ઉપર જઈ અને તેનો વિડીયો બનાવી અને સમાજની સમક્ષ રજૂ કરવાનો એક અમને જે સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ ખરેખર એ બદલ મારા સમાજ માવતર પાસે નતમસ્તકે પ્રણામ, વંદન અને નમસ્કાર નમસ્કાર કરું છું. આવી અવનવી માહિતી, અવનવી જાણકારી આપવાનો આ કાર્ય સમાજે અથવા ભગવાને અમને સોંપ્યું હોય એવો એક મને ગર્વ થાય છે. વિશેષ કહેવાનું કે સમાજ દર્શન ચેનલનો હમણાં છેલ્લા એક મહિનાથી દર્શકોનો ગ્રોથ વધારવાનો જે શ્રેય જાય છે એ અમારા રમેશભાઈ ચાવડા ધાંગધ્રાવાળા, એમને ખરેખર છેલ્લા એક મહિનાથી દરેક ગ્રુપોમાં સમાજ દર્શન ચેનલ વધારે જુઓ, સમાજ દર્શન ચેનલને રિસ્પોન્સ આપો, સમાજ દર્શન ચેનલના વિડીયો લાઈક કરો, ફોરવર્ડ કરો, કમેન્ટ કરો, આવી એક ઝુંબેશ અમારા રમેશભાઈ ચાવડા સાહેબ ધાંગધ્રાવાળા તેમજ મારા સાથી મિત્ર શ્રી હસમુખભાઈ લખતરિયા ગોંડલવાળાએ ખૂબ જ કરી હતી અને લગભગ દરેક ગ્રુપોમાંથી સારી એવી કમેન્ટ પણ આવતી હતી અને ચેનલને આપ સૌ લોકો બિરદાવો છો, ચેનલને આપ સૌ લોકો વધારે જુઓ છો. એટલે આ છેલ્લા દોઢ મહિનામાં મારી ચેનલમાં બસો ને પંદર કલાક જે બહુમૂલ્ય કહેવાય એ મળ્યા છે. એ એ જાણી ખરેખર મને ખૂબ જ આનંદ થાય છે કે બસ મારી સમાજ પાસે એક આટલી જ અપેક્ષા છે કે આટલી મહેનત કરી, આટલા સ્થળ ઉપર જવાના અમે અમારા સ્વખર્ચા કરી, આટલી અસહ્ય ગરમીની સિઝનમાં પણ અમે લોકો જે પ્રવાસ કરી રહ્યા છીએ અને એના જે વિડીયો બનાવીને મારા સમાજ માવતરના ચરણોમાં હું સમર્પિત કરું છું, તો મારી એક આટલી જ નાનકડી અપેક્ષા હોય છે કે મારા દરેક વિડીયોને આપ જુઓ, લાઈક કરો, કમેન્ટ કરો અને શક્ય હોય એટલો તમારા દરેક વોટ્સઅપ ગ્રુપોમાં તમે ફોરવર્ડ કરો. એક બસ આટલી મારી નાનકડી અરજ આપની પાસે હું નતમસ્તકે કરી રહ્યો છું કે મારી ચેનલને આપ સૌ સહકાર આપો. વિશેષ કહું તો અત્યારે હાલ આપણા વાણંદ સમાજના ભાઈઓ ઘણી ઘણી ચેનલો ચલાવતા હશે, પણ એ એમના પૂરતી હશે. જ્યારે મારી ચેનલ ચાલે છે એ માત્ર સમાજના હિતમાં ચાલે છે. મારે આમાંથી કોઈ અપેક્ષા નથી. અપેક્ષા એક જ મોટી છે કે મારી ચેનલના વિડીયો વધારેમાં વધારે જોવાય, વધારે લાઇક થાય, કમેન્ટ થાય, તમે આ વિડીયોને તમારા ગ્રુપોમાં શેર કરો. બસ આટલી જ એક મારી નાનકડી આપની પાસે એક અરજ છે. આશા રાખું છું કે મારી આશા આપ સૌ પૂરી કરશો. SAMAJ DARSHAN CHANNEL આપણા નાય વાણંદ સમાજના જે અગ્ર સંસ્થાઓ છે, સંસ્થાઓ, મંડળો હોય, ટ્રસ્ટ હોય કે કોઈ સમારંભ હોય, ફંક્શન હોય, મિટિંગો હોય, ત્યાં પણ રૂબરૂ જઈ અને એના વિડીયો બનાવી અને આપણા સમાજની સમક્ષ સમાજની જનતાને એક જાણકારી આપવાનું પણ એક આ કાર્ય કરી રહ્યું છે. તો હું તો મારા સમાજને વારંવાર વિનંતી અરજ કરી રહ્યો છું કે આટલું સરસ મજાનું કાર્ય જો અમે સિનિયર સિટીઝન ઉંમરલાયક ભાઈઓ અમે ત્રણ ચાર જે અમારી ટીમમાં સામેલ છે એ આટલા આટલો અમે એક બહુ રઝળપાટ કરીએ છીએ, ઠેર ઠેર જઈએ છીએ, અમારા સ્વખર્ચે, અમારો સમય, અમારો ખર્ચ અને અમને બહાર જવામાં, ટ્રાવેલિંગ કરવામાં પણ ઘણી ઘણી તકલીફો પડતી હોય છે, ઘણી ઘણી મુશ્કેલીઓ પડતી હોય છે. ઘણા એવા સ્થળ હોય છે કે જ્યાં ઉપર ચડવા ચઢાણ કરવાના હોય છે, ત્યાં અમે અમે અમારા જાતના જોખમે, અમારા જાનના જોખમે ઘણી તકલીફો વેઠીએ છીએ, ઘણું સહન કરીએ છીએ. આટલી બધી તકલીફો સહન કરીને પણ આટલા સરસ મજાના વિડીયોઝ બનાવી અને અમારો SAMAJ DARSHAN CHANNEL આપની સમક્ષ પ્રસ્તુત કરે છે. તો ખરેખર મારા માટે, અમારી ટીમ માટે આટલો એક મોટો ગર્વ અમે લઈ રહ્યા છીએ કે અમે અમારા સમાજને આટલી સરસ જાણકારી, આટલી સરસ માહિતી આપી રહ્યા છીએ. તો ફરીવાર આપ સૌને, આપ સૌ તો મારા માવતર સમાન છો, તો માવતર પાસે બાળકની હર હંમેશ આશા એક હોય જ કે વિશેષ મારે કંઈ આપની પાસે કંઈ એવું જોઈતું નથી, પણ એક જ માગણી કરી રહ્યો છું કે મારા દરેક વિડીયો જ આપ જુઓ, શક્ય હોય એટલા વધારે જુઓ, આપના ગ્રુપમાં શેર કરો, ફોરવર્ડ કરો, લાઈક કરો, કમેન્ટ્સ કરો અને અમને મારી ચેનલને રિસ્પોન્સ આપો, જેથી કરીને મારું કામ કરવાનું જે પ્રેરક બળ છે, જે મારો ઉત્સાહ છે, એ દિવસે દિવસે વધતો રહે. આ સાથે SAMAJ DARSHAN CHANNELની ટીમ શ્રી હસમુખભાઈ લખતરિયા, રમણભાઈ લિંબાચિયા, કીર્તિકભાઈ માવદિયા જામનગરવાળા, પ્રવીણભાઈ ગોંડલિયા ગોંડલવાળા, પ્રવીણભાઈ ભટ્ટી. આજે ગોંડલ તાલુકામાં આવેલું શિવરાજગઢ, જ્યાં ભટ્ટી પરિવારના સુરવીર સુરાપુરા દાદા જસાબાપા પરિવારનો જે ખાંભી છે, જે પાડિયાની જગ્યા છે, તે હું તમને મારી SAMAJ DARSHAN CHANNELના માધ્યમથી લાઈવ બતાવવા જઈ રહ્યો છું. તો આવો મારી સાથે ભટ્ટી પરિવારના સુરવીર સુરાપુરા જસાબાપા પરિવારની જગ્યા ઉપર હું તમને લઈ જાઉં છું. આવો મારી સાથે. જય માતાજી.
લીંબચ જય સેન મહારાજ. આજ રોજ ગોંડલ તાલુકાના શિવરાજગઢ મુકામે જસાબાપા પરિવાર ભટ્ટીના સુરાપુરા સ્થાનકની હું તથા ઇતિહાસકાર શ્રી કીર્તિભાઈ માવદિયા તથા ગોંડલના શ્રી પ્રવીણભાઈ એ ગોંડલિયા તથા પ્રવીણભાઈ ભટ્ટી સાથે રૂબરૂ મુલાકાતે અર્થે આવ્યા છે. આ સ્થળ એ અત્યારે જસાબાપાના ધડની વિગતનું સ્થળ છે, જે જોવો છો.
સુરાપુરાની વિગત.
અત્યારે આ પ્રવેશદ્વારની અંદર પ્રવેશતા પ્રથમ જે ધીંગાણ હતું હતું એમાં ધીંગાણાની અંદર જે બુંગીયો ઢોલ વગાડનાર દલિત સમાજના જે ભાઈ હતા, એનું એ પણ એટલું સન્માન આ સમાજમાં જાળવે છે. એની આ નજરે આપણે એમની પાગ અને શ્રીફળ આપણે જોઈ રહ્યા છે. શ્રી પ્રવીણભાઈ ગોંડલિયા, આપ આ વિશે જરા વિગતવાર માહિતી આપશો?
આ શિવરાજગઢ ગામની અંદર બસો ને વીસ કે પચીસ વર્ષ પહેલાં કોઈ ચોર લૂંટારા આવ્યા, અહીંયા ધીંગાણું થયું. ધીંગાણાની અંદર જે આ પહેલાં તમે જોવો છો એ ઢોલી છે ગામના, એણે બુંગીયો ઢોલ વગડાયો અને ત્યારથી ધીંગાણું શરૂ થયું. એની બેઠક અહીંયાથી, એની સમાધિ અંદર જમીનમાં છે. અને ત્યાર પછી માદરિયા પરિવારના બાપા અને અન્ય બીજા ત્રીસથી પાંત્રીસ સુરવીરોએ જે ધીંગાણામાં આ કાંઈ સર કર્યું એ બધાની સુરવીરોની ખાંભી આજે એક જગ્યાએ એક સ્થાને તમને જોવા મળશે, જેને અંદાજે બસોથી વીસ કે પચીસ વર્ષ થયેલા છે. એમાં વાણંદ પરિવારના જસ્સા બાપા, જેનું ધડ છે એ બજારમાં પડેલ, મસ્તક બજારની અંદર છે, મેઇન બજારમાં છે, અને ત્યાંથી એનું ધડ લડતું લડતું આ જગ્યાએ આવ્યું અને આ બધા એના સાથીઓ છે.
મસ્તક મસ્ત.
આ અંદાજે બસો ને વીસ કે પચીસ વર્ષ થઈ ગયા. આ સૌરાષ્ટ્રની રસધારાની અંદર જે સુરવીરોના પાળિયા છે ત્યાં તમારી નજર સામે બધા પાળિયા અહીંયા દેખાય છે.
સરસ ભાઈ પ્રવીણભાઈ, હવે આપણે જસા બાપાના પાળિયાની મુલાકાતનું ધડ, ભટ્ટી પરિવારના ધડની મુલાકાતે આ ખાંભીઓ સાથે લઈ રહ્યા છીએ, જે આપ જોઈ શકો છો.
આ છે એ જસ્સા બાપાનું જે અહીંયા દેહસ્થાન થઈ ગયું છે, અહીંયા એને પોતાને દેહ છોડેલો છે. એ જગ્યાએ જસ્સા બાપાને સુરવીર તરીકે અહીંયા એની યાદીમાં જે આ ખાંભી બેસાડેલ છે તે આપ હૈયાત જોઈ શકો છો.
સરસ માહિતી. ભટ્ટી પરિવાર આ શિવરાજગઢ મુકામે છે.
એ ન લખવાનું,
ઈ ઈ આ ફોટો દેખાડજે.
આ સુરવીર એવા શ્રી જસા બાપાની એક કાલ્પનિક તસવીર જે તૈયાર થયેલી છે એના પણ દર્શન આપને કરાવી રહ્યો છું. આ સાથે મારી સાથે જામનગર નિવાસી એ નાઈ વાણંદ સમાજના ઇતિહાસકાર શ્રી કીર્તિભાઈ માવદિયા, ગોંડલથી ભટ્ટી પરિવારના શ્રી પ્રવીણભાઈ ભટ્ટી તેમજ ગોંડલિયા પરિવારના નાનિયા બાબાના સેવક શ્રી પ્રવીણભાઈ ગોંડલિયા, અમે સર્વે આજ રોજ આ શિવરાજગઢ મુકામે ગોંડ તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટની રૂબરૂ મુલાકાતે આવ્યા છે અને એક આ ઐતિહાસિક માહિતી મેળવવાનો અમારો નમ્ર પ્રયાસ છે. આજરોજ આ બધું ઐતિહાસિક સ્થળોની તસવીરને વિડીયોગ્રાફી કરી છે. મુખ્ય ઇતિહાસ જે આપી શકે છે ભાઈ આજરોજ ઉપસ્થિત નથી, એટલે હવે પછીની મુલાકાતમાં એ લોકો પાસેથી આપણને લેખિત ઇતિહાસની માહિતી ઉપલબ્ધ થશે. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, આ સમાજ દર્શન ચેનલ, અમદાવાદ.